સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીના ભાજપ મંડળના હોદ્દેદારો અને કાર્યકર્તાઓને મુખ્યમંત્રીની સિક્યુરિટી ટીમ દ્વારા હડધૂત કરાયા હોવાનું સામે આવ્યું, જેને લઈ ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મુખ્યમંત્રીનું સ્વાગત કર્યા વગર જ પરત ફર્યા હતા. યાત્રાધામ અંબાજીમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાનું લોકાર્પણ અને નારી સશક્તિકરણ કેન્દ્ર ખુલ્લું મૂકવાના કાર્યક્રમ માટે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અંબાજી આવ્યા હતા, ત્યારે મુખ્યમંત્રીના સ્વાગત કરવા માટે અંબાજી ભાજપ મંડળના હોદ્દેદારો પાસ લઈને અંબાજી મંદિરમાં ગયા હતા, પરંતુ અધિકારીઓની ઉદ્ધતાઈને લીધે મંદિરના ચાચર ચોકમાં મુખ્યમંત્રીનું સ્વાગત થાય તે પહેલા જ અંબાજી ભાજપ મંડળના હોદ્દેદારોને મંદિરમાંથી હડધૂત કરાયા હતા અને સ્વાગત ન કરવા દેવાતા ભાજપ મંડળના હોદ્દેદારો તેમના ફાળવેલા પાસ મંદિરમાં જ મૂકીને ચાલતી પકડી હતી અને અધિકારીઓ અને પ્રશાસન સામેની નારાજગી વ્યક્ત કરી હતી. અરવિંદ અગ્રવાલ સાથે CN24 news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.